મન મંદિરમાં છે અને જીવ ભરૂચ લોકસભા સીટમાં છે. નમસ્કાર મિત્રો, હું છું તમારો DhanjiPatidar. મિત્રો, આવું મેં કેમ કીધું? મન તો મંદિરમાં છે અને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને વાહ વાહી લૂંટી લઈ છે. ગુજરાતની જે 26 લોકસભા સીટો છે એમાં એક ભરૂચની સીટ, એ ભરૂચની સીટ જઈ રહી છે. એટલા માટે મેં કીધું મન મંદિરમાં છે અને જીવ ભરૂચ લોકસભા સીટમાં છે, કારણ કે એ જઈ રહી છે, દેખાઈ રહ્યું છે. અંધભક્તો, ગોબર ભક્તો, બીજા બધા જે આ પેજ પ્રમુખો, પેલા પ્રમુખો, ઢીકણા પ્રમુખોને બધા કહી રહ્યા છે વિશ્વમાં ડંકો વાગે છે, ડંકો વાગે છે, સાહેબનો વિશ્વમાં ડંકો વાગે છે. અવતારી પુરુષ, YugPurush, ફલાણા પુરુષ, ઢીકણા પુરુષ, આવું બધું કહેવામાં આવે છે. અને મારો હરરોજ એક જ વાત હોય છે, કયો ડંકો વાગે છે, કોણ વગાડે છે, શું કામ વગાડે છે? તો કોઈ કારણ તો આવવું જોઈએ. ડંકો તો લટકેલો હોય પણ એને વગાડવો પડે, વગાડવા વાળો કોક જોવો અને કોક શું કામ વગાડે, કેમ વગાડે, કારણ વગર કોઈ વગાડે? તો ડંકો અત્યારે જો કોઈનો વાગી રહ્યો હોય ગુજરાતની અંદર, અને એવો ડંકો કે હર એક વ્યક્તિ એ ડંકો વગાડે છે અને એનો રણકાર, એનો અવાજ છેક દિલ્હી સુધી પહોંચ્યો અને વડાપ્રધાન મોદી અને અમિત શાહના કાનમાં એ ડંકાનો અવાજ ગુંજ્યો. એટલા માટે મેં કીધું 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છે. મન તો મંદિરમાં છે પણ જીવ જે ગુજરાતની લોકસભાની 26 સીટો છે એમાંથી એક સીટ ભરૂચ સીટ, એ સીટ જઈ રહી છે. અને ભરૂચની જનતા, Dediyapada ની જનતા જે ડંકો વગાડી રહી છે એનો રણકાર જે ગુંજ્યો કાનની અંદર, એનાથી એમના પેટના અંદર તેલ રેડાય. મિત્રો, આવું હું શું કામ કહી રહ્યો છું? મેં કોઈ દાડ આટલી બધી લોકચાહના જોઈ નથી. એક નેતાની લોકચાહના, અવાજ વગર, એક પણ રૂપિયો ખર્ચવાનો નહીં, જનતા આપોઆપ પોતાના સ્વખર્ચ સ્થાન ઉપર, જગ્યા ઉપર ઉમટી પડે અને એવું જન સમર્થન કે જેમને 2022 વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જંગી મતોથી જીતાડી દીધા. અને ચૈતરભાઈ વસાવા, એમના ધર્મપત્નીજી, એમના પીએ અત્યારે જેલમાં છે.
આ ચૈતરભાઈ વસાવાના મત વિસ્તારની, Dediyapada મત વિસ્તારની જનતા જે ચૈતરભાઈ માટે જે ડંકો વગાડી રહી છે એ ડંકો સાચો ડંકો કહેવાય, કારણ કે એ જનતા વગાડી રહી છે અને બધાને દેખાય છે અને દેખાવાથી પેટમાં તેલ રેડાણું. અને ચૈતરભાઈ વસાવા, Dediyapadani જનતા, ભરૂચની જનતા 2024ની અંદર ચૈતરભાઈ વસાવા ચાહે જેલમાં હોય છતાં પણ એ ચૂંટણી લડશે અને એના એલાન પણ કરી દેવામાં આવ્યું. અને હું પોતે પણ એ બાબતને સમર્થન કરું છું, કારણ કે જનતા જેની સાથે હોય અને જનતા જનાદેશ આપવા માટે તૈયાર થઈ ગઈ છે, જનતાએ ઠાની લીધું હોય અને જનતાએ જે ડંકો વગાડ્યો છે અને જનતાના ડંકાનો રણકાર જે ગુંજી રહ્યો છે એને હું સમર્થન કરી રહ્યો છું. અને જે 26 સીટો 2014માં લઈ ગયા, 2019માં લઈ ગયા અને એવું સમજતા હતા કે ગુજરાતના પનોતા પુત્ર, ગુજરાતમાં ફલાણો, વિશ્વમાં ઢીકણા, મારો ડંકો વાગે, ડંકો વાગે, આમ છે તેમ છે. ડંકો ચૈતરભાઈ વસાવાએ વગાડી દીધો. ચૈતરભાઈ વસાવાની મત વિસ્તારની જનતાએ ડંકો વગાડી દીધો. લોકસભા મત વિસ્તારની જનતાએ ડંકો વગાડી દીધો કે અમે ચૈતરભાઈની સાથે છીએ. ચૈતરભાઈને અમે 2022માં ધારાસભ્ય બનાવ્યા. આજ ચૈતરભાઈ વસાવાને અમે લોકસભાના સાંસદ પણ બનાવીશું અને દિલ્હી મોકલીશું. અને ભરૂચનો જે ડંકો રહ્યો, ભરૂચનો જે બંકો રહ્યો, જે જનતાનો સેવક છે સાચો, જે જનતા માટે મરે છે અને જનતાને ખબર પણ ન હોય અડધી રાતે જનતાનું દર્દ, જનતાની પીડા, જનતાના જે સવાલો છે એનો જવાબ કોઈ સમય બમય જોયા વગર જે વ્યક્તિ આપે છે ને એ સાચો જનનાયક અને સાચો જનતાનો સેવક. અને એ જનતા આજે ચૈતરભાઈ વસાવાનો ડંકો વગાડી રહી છે, એને ડંકો વાગ્યો કે અંધભક્તો, ગોબર ભક્તો, તમારા પિતાજીના કપાળની અંદર બે ટર્મથી 14માં કોઈએ ના કર્યું, 19માં કોઈએ ના કર્યું, પણ 24 લોકસભા ચૂંટણીની અંદર ગુજરાતમાંથી ચૈતરભાઈ વસાવા, તમે જેમને પિતાજી માનો છો અને જેમનો વિશ્વમાં ડંકો વાગે છે ને, કોઈ વાગતો નહીં, તમે કહો છો, અવતારી પુરુષ કહો, એ એમને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના કપાળમાં કાળી ટીલી કરવા જઈ રહ્યા છે. અને 26 26 26ની જે વાતો કરી રહ્યા છો ને એમાં રોક લગાવવા માટે 26 નહીં, ભરૂચની સીટ કાપીને તમારે જે ગણવી એ ગણો. ભરૂચમાં તો જનતાએ કહી દીધું, ભરૂચની જનતાએ કહી દીધું કે અમે છીએ અહીંયા, તો અહીંયા ચૈતરભાઈ વસાવા છે. એક સીટ ગણીને ગણવાનું કરો. અને એનું પેટમાં તેલ રેડાયું જબરજસ્ત. તમામ જનતાને હું કહેવા માંગુ છું કે ચૈતરભાઈ વસાવા કઈ પાર્ટીમાં છે એનાથી મહત્વનું ચૈતરભાઈ વસાવાનું વ્યક્તિત્વ ઉમદા છે. હું આ એટલા માટે કહી રહ્યો છું કે 17 સપ્ટેમ્બર 2023ના રોજ નર્મદા સરદાર સરોવર જે ડેમ રહ્યો એ કેવી રીતે છલકાયો. સરદાર સરોવર ડેમ ચાર ચાર વાર છલકાવવામાં આવ્યો છે. ચાર ચાર વાર કેવી રીતે છલકાણો અને એ પણ 17 સપ્ટેમ્બરના રોજ જ છલકાય તો એ તમને બધાને ખબર છે. પણ 17 સપ્ટેમ્બર 2023ના રોજ જે પાણી છોડી દેવામાં આવ્યું, લાખો ક્યુસેક પાણી જે છોડી દેવામાં આવ્યું, એને લઈને જે પૂરની સ્થિતિ ભરૂચની અંદર જે નિર્માણ થઈ અને જે બની, એની અંદર આ બંકો, આ ચૈતરભાઈ વસાવા એક એક વ્યક્તિની જે તકલીફો હતી, દર્દ હતું, પીડા હતી એમની, અને એમના સાથે ખભે ખભો મિલાવી અને જે સાચા જનસેવકની જે કામગીરી છે એ કામગીરી એમને નિભાઈ અને એમને કીધું ગભરાશો નહીં, બીજું તો હું કશું કરી શકવાનો નથી. છોડી દીધું, છૂટી ગયું, છોડવામાં આવ્યું, જે થયું એ તમે જાણો છો, હું એ જાણું છું, પણ હું તમારી પડખે ઊભો છું. તમારું ઘર તૂટ્યું એ મારું ઘર તૂટ્યું હોય, તમે નહીં ખાઓ ત્યાં સુધી હું નહીં ખાઉં, પણ હું ખાઈશ અને તમને પણ ખવડાવીશ, તમને પણ ભૂખ્યા નહીં રહેવા દઉં, ચિંતા ના કરતા. અને એ રીતે જે લોકોનું કામગીરી કરી અને જે લોકોનું રાશનથી લઈ અને તમામ વસ્તુઓ સુધીનું જે બધું પહોંચાડ્યું છે, રાત દિવસ મહેનત કરી છે, અને જે જનતાએ 2022ની અંદર ખોબલે ખોબલે મત આપ્યા હતા અને જે ધારાસભ્યશ્રી બનાવ્યા હતા એ જ ચૈતરભાઈ વસાવા જ્યારે જનતાને જરૂર પડી ત્યારે ચૈતરભાઈ વસાવાએ બધું ખુલ્લું મૂકી દીધું હતું અને કીધું હતું કે હું તમારી સાથે છું. અને ચૈતરભાઈ વસાવાની સાથે આજે જનતા છે અને એ જનતા ડંકો વગાડી રહી છે, એને ડંકો વાગ્યો કહેવાય. મેં મારી 47 વર્ષની ઉંમરની અંદર મેં આવો કોઈ નેતા નહીં જોયું, કઈ પાર્ટીના છે શું છે મને ખબર નહીં અને એમાં મને કોઈ રસે નથી. હું ચૈતરભાઈ વસાવાનું વ્યક્તિત્વ કોઈ ખોટી વાત નહીં કરવાની, મુદ્દાની વાત કરવાની, મુદ્દાનું બોલવાનું અને જનતાને જ્યારે જરૂર પડે ત્યાં પહોંચી જવાનું. ચૈતરભાઈ વસાવા જે કાળી ટીલી કરવા જ્યાં છે, જે હેટ્રિક મારવાની આ લોકો ભાજપવાળા મોદી શાહ જે વાતો કરી રહ્યા છે ને કે આ બધા Gujarat અમારા કબજામાં છે, અમે કહીએ એમ થાય, ફલાણું થાય, ઢીકણું થાય, આ બધા મતદારો અમારા ગુલામ છે, એ રોક લગાવવા જઈ રહ્યા છે.
અને એવી રોક લગાવવા જઈ રહ્યા છે ના ભૂતોના ભવિષ્યથી. અને હવે એક વખત એમને રોકવાનું જે કામ કરવામાં આવે છે, ભગીરથ કાર્ય, એ ચૈતરભાઈ વસાવાની હાથે થઈ રહ્યું છે અને એનો મને આનંદ છે, ગર્વ છે. ચૈતરભાઈ વસાવાના વિડીયોના માધ્યમ દ્વારા કહેવા માગું છું કે હું એમને સંપૂર્ણ સમર્થન કરું છું. ચૈતરભાઈ વસાવા ચાહે જેલમાં હોય અને લોકસભાની ચૂંટણી લડે અથવા રેહા થઈ ગયા હોય, બહાર આવે અને લોકસભાની ચૂંટણી લડે, તો પણ હું ચૈતરભાઈ વસાવાની સાથે છું. સંપૂર્ણ મારું જેટલું કામ છે હું જનતાની પાસે જો ચૈતરભાઈ વસાવાનો મત આપો, મત માગીશ ચૈતરભાઈ વસાવા માટે. કઈ પાર્ટીના છે મારે કોઈ મતલબ નહીં. એમના વ્યક્તિત્વથી ને એમનો ડંકો જે વગાડી રહી છે જનતા એ જોઈ મને પોતાની અંધભક્તો, ગોબર ભક્તો તો ખાલી બોલે જ છે, ડંકો વાગે છે, ડંકો વાગે છે. શું ડંકો વાગે છે? તંબુરાનો ડંકો વાગે? બસો મૂકવી પડતી હોય, સ્કૂલોના બાળકો, બાળકીઓ, વિદ્યાર્થીઓ, આ બધાને બોલાવવા પડતા હોય, સરકારી કર્મચારીઓને, અધિકારીઓને, શાળાના શિક્ષકો, તલાટીઓ, ફલાણું ઢીકણું, જિલ્લાના, તાલુકાના જે બધા નોકરી કરી રહ્યા પ્રાઇવેટ, એ બધા લોકોને બોલાવવામાં આવે, દબાણ કરવામાં આવે, આટલા લોકોને લાવવા પડશે, આટલા લોકોને લાવવા પડશે. સભાઓની અંદર ગામમાં બિચારો ગોડો ફરતો હોય એની એ સરપંચ લઈ જાય, એવાય પણ આપણે દાખલા જોયા કે ભાઈ આ તો અસ્થિર મગજનો છે, એનું શું કરે છે કે જોવો ભોડું બતાવવા જોવો કી કણ. આવી તો લોકચાહના ડંકો વાગે, કોણ વગાડે ભાઈ ડંકો? આ દેદિયાપાડાની જનતા ચૈતરભાઈ વસાવાનો વગાડે એને ડંકો વાગ્યો કહેવાય. થોડું સમજો અંધભક્તો, ગોબર ભક્તો, ડંકો બંકો બધું બંધ થઈ ગયું. હવે ડંકાને વગાડવો પડે, કશું ન વાગે એમને, હું તો લટકેલો જ રે, એને વગાડવો પડે. અને પિતાજીનું મન અત્યારે મંદિરમાં છે પણ જીવ ભરૂચમાં છે, સમજી લેજો, કાળી ટીલી થવા જઈ રહી છે. અને ચાર ચાર મઠોના ચાર શંકરાચાર્યજીઓએ પણ કહી દીધું, જે થઈ રહ્યું છે એ રાજનીતિનો હિસ્સો છે, રામનું અપમાન કરો કોઈ વાંધો નહીં, બધું જ જનતા જોઈ રહી. હવે ડંકા કના વાગે છે એ જોવો. તમારા ડંકાને રોકવા વાળો એક વ્યક્તિ ગુજરાતની અંદર ભગવાને મોકલ્યો, જેમનું નામ છે ચૈતરભાઈ વસાવા. અને ચૈતરભાઈ વસાવા તમારી રોક લગાવી દે છે. ઉભા રહો ભાઈ. અને ચૈતરભાઈ વસાવાનો જે ડંકો જનતા વગાડી રહી છે એની ગુંજ તમારા જેમને તમે પિતાજી કહો છો, અવતારી પુરુષ કહો છો, YugPurush કહો છો, મહામાનવ કહો છો, એમના કાનમાં સંભળાવા લાગી. અને એમને ભરૂચ ડોળો ગમે તે કરો, નકર તો આ વખત આપણા કપાળમાં કાળી ટીલી થઈ સમજો.
દેખલા આ ડર જરૂરી અને ડર ચૈતરભાઈ વસાવાએ ઊભો કર્યો. ચૈતરભાઈ વસાવાની વિધાનસભા ક્ષેત્રની જનતાએ ઊભો કર્યો. ભરૂચ લોકસભાની મત વિસ્તારની જનતાએ ડર ઊભો કર્યો અને ડંકો વગાડ્યો કે અમે ચૈતરભાઈ વસાવાની જ સાથે છીએ. આ તાકાત હોવી જોઈએ. સેલ્યુટ Dediyapada મત વિસ્તારની જનતાને સેલ્યુટ છે અને વંદન પણ છે. અને આ હિંમત તમારી એના એ બરકરાર રાખજો. નસીબવાળા છો કે તમને ચૈતરભાઈ વસાવા જેવો જનનાયક મળ્યો, તમને ઉમેદવાર મળ્યો, તમે એમને ધારાસભ્ય બનાવ્યા. નસીબદાર તમે છો, નસીબદાર એ પણ છે કે તમારા જેવી એમને જનતા મળી. ધન્યવાદ છે. અને આના ઉપરથી હું કહેવા માંગુ છું, ગુજરાતની તમામ જનતાને સમજજો, પાર્ટીનો પ્રચાર નથી કરતો, પણ ચૈતરભાઈ વસાવા જીતવા જો. હાલ આખા ગુજરાતમાં એક તો ચહેરો થઈ ગયો ફાઇનલ, કે એક ચહેરો દિલ્હી જ છે, એ ફાઇનલ થઈ ગયું, એમાં કોઈ મિથ્યા કરી શકે એમ નથી. ત્રિમૂર્તિના આશીર્વાદ હોય એવું મને લાગ્યું. અને તમામ મિત્રોને કહું છું કે ખરેખર જે સાચું છે એ રસ્તા ઉપર ચાલો. ખોટા ટોળાનો, ખોટી ભીડનો હિસ્સો બની અને ખોટી વાહવાહી કરવી એના કરતા સાચી વાત લઈ અને એકલા ચાલવું અતિ સુંદર અને સારું કાર્ય કહેવાય છે. આજે નહીં તો કાલે તમને એ લાભદાયી જ નીકળશે. એટલે ખોટી ભીડનો, ખોટી વાહવાહીનો હિસ્સો બન્યા કરતા વોટ્સઅપ યુનિવર્સિટી જે ચલાવવામાં આવી એમાં જે નફરત ફેલાવવામાં આવી રહી છે એમાંથી તમે બધા બહાર આવો, હકીકતોને સમજો, જાણો, વિચારો અને પછી તમે એવું સમર્થન કરો. આ દરેકના માટેનું છે. Gujarat રહેવું જોઈએ, દેશ રહેવો જોઈએ, દેશનું લોકશાહી રહેવું જોઈએ, દેશનું બંધારણ રહેવું જોઈએ. કોઈ વ્યક્તિએ બનાવેલો દેશ નથી, કોઈ એક બે વ્યક્તિઓથી આ દેશ નથી બન્યો. લાખો કરોડો ક્રાંતિકારીઓએ વર્ષોથી બલિદાન આપ્યા છે અને અત્યારે દેશની 142 કરોડ જનતા આ દેશને સાચવી રાખવામાં એમની પણ ક્યોકના ક્યોક દરેકની ભૂમિકા. તો આ દેશ બન્યો બનાવેલો રહે. અને આ દેશ 1947 આઝાદ થઈ ગયો છે, આ દેશ ફરીથી ગુલામ ના બનવો જોઈએ. જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો.